વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે ચાર ભાગ સાંભળ્યા છે. આજે આપણે પાંચમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે ત્રણ સંખ્યા ચક્રનું વિવેચન. હરિ ઓમ. હવે મહાત્મા વિદુરજી ત્રણ સંખ્યા ચક્રનું વિવેચન કરે છે. એમાં કહે છે કે આ ત્રણ વ્યક્તિને પૈસાની બાબતમાં પૂરી સ્વતંત્રતા ન આપવી જોઈએ. પહેલું, સારું કામ કરતા હો તો પણ ઘણા ધ્યાન રાખતા હોય. તેજુરીની ચાવી, તેમાં રહેલા રોકડ, સોનું, બેંકની પાસબુક વગેરે મૂકવું, તેમાંથી લેવું, તે બાબતમાં પૂરી સ્વતંત્રતા ન અપાય. અમુક કામ પોતે જ કરવું જોઈએ, નહીં તો ક્યારેક મુશ્કેલી ઊભી થવાનો સંભવ છે. બીજી, દીકરો હોવા છતાં પૂરી જવાબદારી ન સંભાળી હોય તો બધું તેને દઈ ન દેવાય, પાછળથી ક્યારેક રડવું પડે. એ વ્યસને સડી જાય, એને નબળાનો સંગ થઈ જાય તો બધું ઉડાડી દે. ત્રીજી વાત, પોતાની પત્ની હોવા છતાં ઘર ખર્ચ, બાળકોની સાર સંભાળ લેવી, રસોડા ખર્ચ વગેરેમાં ધન આપે પણ મોટા બિઝનેસ ચાલતા હોય એ બધું ન પણ કહેતા હોય તેમ છતાં સમય પ્રમાણે એફડી હોય, કોઈના વ્યાજે દીધા હોય, અમુક પ્લોટો હોય તો એ કહેવું જરૂરી ગણાય. કારણ કે અચાનક એક્સિડન્ટ, હાર્ટ એટેક વગેરેથી મૃત્યુ થઈ જાય ત્યારે પત્નીને અથવા વ્યવહાર સંભાળતા એકાદ દીકરાને જો ખબર હોય તો સારું. વિદુરજી વિદુર નીતિમાં ત્રણ બાબતનું વર્ણન કરે છે.
કે આ ત્રણથી ઘણી વખત મુશ્કેલીઓ થતી હોય છે. જેમાં પહેલું મૂર્ખ શિષ્ય, જે શિષ્ય ઉપદેશને સવળું ન સમજે, અભાવ લે, ગુરુ સાથે વિરોધ કર્યા કરે. બીજું, અને પરિણીત હોવા છતાં અન્ય પુરુષ સાથે પ્રીતિ હોય, કહેવામાં ન હોય, આબરૂ ખોતી હોય. ત્રીજી વાત, અને જે ઈર્ષ્યાળુ, વ્યસની, ચોર, પાપી, પાખંડી, મનુષ્યોને છેતરનારા, હલકું આચરણ કરનારા, આવાના સંગથી આફત આવતી હોય છે. હવે વિદુરજી કહે છે, પુણ્યવાળાને આ ત્રણ વસ્તુ પ્રાપ્ત થાય છે. ખાવાનું મળતું હોય ને ખાઈ શકાય તેવું નિરોગી શરીર હોય, સુંદર સ્ત્રી હોય ને ભોગવી શકાય તેવું નિરોગી શરીર હોય, ધન હોય ને ઉદારતા દાતારી હોય. ભાગ્યશાળી આ ત્રણને અનુકૂળ હોય. જે ભાગ્યશાળી હોય એને આ ત્રણ વસ્તુ અનુકૂળ હોય છે. દીકરા ડાયા હોય, કહેાગરા હોય, ઉત્તમ આચરણથી માતા પિતાને પ્રસન્ન કરનારા હોય, મોટી સત્તા, ઘણી સંપત્તિ હોવા છતાં મા બાપને સાચવનારા હોય, મા બાપને ઘડપણમાં સાચવનારા દીકરા હોય તે મા બાપ ભાગ્યશાળી કહેવાય. બાકી તો ઘણા લોકો કૂતરા પાળે, બિલાડા પાળે, પોપટ પાળે, પંખી પાળે, પણ મા બાપને ન પાળે. માછલીઘર પણ રાખે પણ મા બાપને ન રાખે. બીજી વાત કે જેની પત્ની પતિવ્રતાના ધર્મ પાળનાર ઉત્તમ સ્ત્રી હોય એ ભાગ્યશાળીને મળે છે. ત્રીજી વાત, દુઃખમાં મદદ કરનારા, પ્રેરણા કર્યા વગર ભલું કરનારા, મિત્રની ભૂલ નહીં ગણનારા અને તેના ગુણ ઉપકારને ખૂબ માનનારા, આવા મિત્ર મળવા દુર્લભ છે. જે ભાગ્યશાળી હોય એમને આવા મિત્ર મળે છે. જેનામાં આ ત્રણ વાના હોય તથા પુરુષાર્થ કર્યા પછી જે ધન મળે એમાં જેને સંતોષ હોય તેને આ લોકમાં જ સ્વર્ગ જેવું સુખ ગણાય છે.
ચારિત્ર્યના ત્રણ લક્ષણ છે. કેવળ સ્ત્રી સંબંધી જ નહીં પણ કોઈ પણ જીવ પ્રાણી માત્રને મન, કર્મ, વચનથી દ્રોહ ન કરવો, દયા રાખવી અને દાન દેવું. શીલ ચારિત્ર એ શ્રેષ્ઠ ઘરેણું છે. ઉત્તમ સ્વભાવ, સારું આચરણ, નૈતિકતા, પવિત્રતા, દયા, દાન, વેરનો ત્યાગ તથા આશ્રમને યોગ્ય બ્રહ્મચર્ય, આ બધા શીલ કહેવાય છે. ત્રણ પ્રકારે ઈંડાનું સેવન થાય છે. માછલી ઈંડાની સામે જોઈને તેનું ઈંડું સેવે છે. કાચબી અને કુંજડી ધ્યાન ચિંતવન કરીને ઈંડું સેવે છે. પારેવા, ચકલા વગેરે સ્પર્શ કરી ઈંડા ઉપર બેસીને તેવી રીતે માતા પિતા સંતાનોનું અને ગુરુજનોનું શિષ્યોનું આ લોકમાં અને પરલોકમાં વૃદ્ધિ થાય, ભલું થાય તેમ કરે છે. આ ત્રણ વસ્તુ પ્રભુની કૃપાથી મળે છે. જ્યારે પ્રભુની કૃપા થાય ત્યારે પહેલું મનુષ્ય દેહ મળે છે. બીજી વાત, મનુષ્ય દેહ મળ્યા પછી જીવનું કલ્યાણ થાય, જન્મ મરણ મટે તેવા વિચારો અને પ્રયત્ન થવા એ પ્રભુ કૃપાથી મળે છે. ત્રીજી વાત, સાસા સત્ય પુરુષોનો સંગ એ પણ પ્રભુ કૃપાથી મળે છે. તો અહીંયા વિદુર નીતિનો પાંચમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સાંભળીશું વિદુરજીએ કહેલું સંખ્યા ચક્ર ચારનું વર્ણન. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.